સાબરકાંઠા જિલ્લા પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી આવી સામે. લાઇટના ટેસ્ટિંગ દરમિયાન પાઇપલાઇન લીક થતા ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેતરોમાં પાણી પાણી થઈ જતા બટાકા સહિત ઘઉંના પાકને થયું વ્યાપક નુકસાન. તખતગઢ પાસેની ઘટનાથી ખેડૂતોને પહોંચ્યું વ્યાપક નુકસાન. રાયગઢ માધવગઢ લાઇનના ટેસ્ટિંગ દરમિયાન બની ઘટના. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હોય ટેસ્ટિંગ દરમિયાન જ પાઇપો લીક થઈ ગઈ. જિલ્લા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની બેદરકારીથી ખેડૂતોને નુકસાન. પાક તૈયાર હતો તેવામાં જ ખેતરોએ પાણી ફરી વળતા મોટું નુકસાન. પાઇપોની ગુણવત્તા બાબતે પણ કામ કરતી એજન્સી અગાઉ આવી હતી વિવાદમાં.
માધવગઢ રાયગઢ લાઇન જે પડી છે એ લાઇનમાં ખોટા સમયે અત્યારે ટેસ્ટિંગ કરવામાં આવે છે અને લોકાર્પણના લીધે આજે લાખો રૂપિયાનું અમારે બટાકા છે, ઘઉં છે, આ બધું અત્યારે કરીને અત્યારે અમારા ખેતરમાં મેન લાઇન જ જે છે એ તૂટી ગઈ છે. અત્યારે બટાકા અમારા ધોવાઈ ગયા છે અને ઘઉંમાં પણ એવી જ તકલીફ થઈ છે. ઘઉંમાં અમારા વાઢેલા ઘઉં હતા, કાલે કાઢવાના હતા, પણ એમાં પાણી બધું ફરી વળ્યું છે. અને અમે અત્યારે અધિકારીઓને ફોન કરી છે તો અધિકારી કહે છે કે અહીંયા પહેલાંને અમે ફોન કરીને જાણ કરીએ છીએ, પણ કોઈ જાણ કર્યા છતાંય કોઈ આવતા નથી અમારી સુધી. અને જે પાઇપલાઇનનો જે મેનેજર હતો એ મેનેજર એમ કહે છે કે હું અત્યારે મારી બદલી થઈ ગઈ છે એટલે મારું આમાં કાંઈ શું થાય એવું નથી. એટલે અમે હવે અત્યારે અમે ખેડૂતને તો કરવું તો કરવું શું? લાખો રૂપિયાના નુકસાન હોવા છતાં અત્યારે તમારે બટાકા કાઢવાનો સમય હતો અને બટાકામાં પાણી ફરી વળ્યું છે અત્યારે હાલ. તો હવે સરકારને મારે એ વિનંતી છે કે આના પેમેન્ટ, આનું જે પૈસા વળતર કોણ ચૂકવશે હવે આનું?